ડભોઈ પોલીસ દ્વારા ડભોઈના વડોદરી ભાગોળ વિસ્તારથી ટાવર જવાનો માર્ગ જે એક માર્ગીય હોય, જેનું પાલન વાહન ચાલકો કરતા ન હોય, પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ રાખી હતી. વાહન ચાલકોને એક માર્ગીય રસ્તો હોવાની માહિતી આપી હતી. જ્યારે ટાવરથી વડોદરી ભાગોળ આવવા માટે રસ્તો ચાલુ રહેશે. પ્રવેશ માટે હવે વાહન ચાલકોને એસબીઆઈ બેંકથી કાજીવાડા વિસ્તારમાં રહી પ્રવેશ કરવો પડશે, જેની કડક અમલવારી શરૂ કરી દેવામાં આવી હોવાની માહિતી મળી રહી છે. નગરના મુખ્ય માર્ગો ઉપર ટ્રાફિક નિયંત્રણ હેતુ ડભોઈના વડોદરી ભાગોળથી કંસારા બજાર અને ટાવરને જોડતા રસ્તે એક માર્ગીય કરવા સૂચના મળેલ હતી, પરંતુ કેટલાક સમયથી વાહન ચાલકો દ્વારા એક માર્ગીય રસ્તામાં પ્રવેશ કરી હુકમનો અનાદર થતો હોવાને લઈ ગતરોજ પોલીસ દ્વારા આ વિસ્તારમાં ડ્રાઈવ રાખી વાહન ચાલકોને એક માર્ગીય રસ્તો હોવાનું જણાવી માહિતગાર કર્યા હતા. નગરમાં પ્રવેશ કરવા વડોદરી ભાગોળથી કુંભારવાગા અને બીજી તરફ એસબીઆઈ રોડ તરફથી કાજીવાડા મસ્જિદ રહીને ટાવર બજાર જવા અનુરોધ કરાયો હતો. વાહન વ્યવહાર હળવો રહે અને ટ્રાફિક સમસ્યા ઉદ્ભવે નહીં તે માટે કડક અમલવારી શરૂ થાય તેવું વ્યથિત થઈ રહ્યું છે.